નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. અરવલ્લીમાં કમોસમી વરસાદનો કહેર, મકાઈ, બાજરી અને જુવારનો પાક નષ્ટ, ખેડૂતોને લાખો રૂપિયાનું નુકસાન. અરવલ્લી જિલ્લામાં ગઈકાલે રાત્રે થયેલા કમોસમી વરસાદે ભારે તારાજી સર્જી છે. હવામાન વિભાગની આગાહી મુજબ મોડી સાંજથી જિલ્લામાં ભારે પવન અને વીજળીના કડાકા સાથે તોફાની વરસાદ શરૂ થયો હતો. વરસાદે માલપુર, મોડાસા, મેઘરજ, બાયડ, ધનસુરા અને ભિલોડા તાલુકામાં વ્યાપક નુકસાન પહોંચાડ્યું છે. માલપુરના ગ્રામ્ય વિસ્તારોમાં ખેડૂતોએ મહેનતથી તૈયાર કરેલો મકાઈ, જુવાર અને બાજરીનો પાક ધોવાઈ ગયો છે. આ પાક પશુઓ માટે વર્ષભરના ઘાસચારા તરીકે ઉપયોગી હતો. અણિયોર ઉભરાણ પંથકમાં ખેતરમાં ઊભો પાક ધરાશાયી થયો છે. ગત સાંજે સતત બે કલાક ખાબકેલ વરસાદને કારણે માલપુર તાલુકાના ખેતી પાકો વ્યાપક પ્રમાણમાં અસર થઈ છે. ખેડૂતોમાં નિરાશા છવાઈ છે. મૂંગા પશુઓ માટે એકઠો કરેલ ઘાસચારો પણ પલળી ગયો છે. માલપુરના સજ્જનપુરા કંપામાં સુકવણી માટે ખેતરમાં મૂકેલો મકાઈનો તૈયાર પાક સંપૂર્ણપણે બગડી ગયો છે. ખેડૂતોને લાખો રૂપિયાનું નુકસાન થયું છે. તેમણે સરકાર પાસે પાક નુકસાનીનું વળતર મળે તેવી માંગણી કરી છે. T V eighteen news Gujarati, Modasa.